હેલો મિત્રો, જય દ્વારિકાધીશ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરશું વાણીયાનો નિયમ, કે એક નિયમ ઉપર પરમાત્માએ આવવું જ પડે છે. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. એક વાણિયો હતો, એને એક નિયમ લીધો. તે કહે કે જો નિયમ લેવો જ હોય તો એ જ લઈ લઉં કે આજ પછી એક પણ રૂપિયો કોઈ પણને દાન આપવો જ નહીં. તેને એ નિર્ણય લઈ લીધો અને કંઈ પણ થઈ જાય તે કોઈને એક રૂપિયો પણ દાનમાં આપે નહીં. તે બધાને જમાડે, બધાની સેવા કરે, પણ દાન ન આપે. આમ કરતાં કરતાં તેર વર્ષ વીતી ગયા. આ ભગવાને જોયું તો ભગવાન કહે કે આ નિયમ તો સિદ્ધ થઈ જશે, હવે મારે જ આની પરીક્ષા કરવી પડશે. અને વાણિયાનો નિયમ તોડાવવા માટે ભગવાન બ્રાહ્મણ બનીને આવ્યા અને વાણિયાના ઘરે જઈને કહે કે આજે તો તારા ઘરે જ જમવું છે. વાણિયો કહે કે પ્રેમથી જમો. અને વાણિયાએ તો રસોઈ બનાવી અને બ્રાહ્મણને પ્રેમપૂર્વક જમાડ્યા. પછી ઊભા થવા સમયે બ્રાહ્મણે કહ્યું કે કંઈ દક્ષિણા આપો તો ઊભા થાય. તો કહે કે દક્ષિણાની તો મનાઈ છે. વાણિયો કહે કે અમે કોઈને દક્ષિણા આપતા જ નથી. તો બ્રાહ્મણ પણ તૈયાર અને ઝેર કાઢ્યું અને કહે કે જો તમે મને દક્ષિણા નહીં આપો તો હું ઝેર પીને મરી જઈશ અને આ બ્રહ્મ હત્યાનું પાપ તમને લાગશે. કાં તો તમે મને દક્ષિણા આપો અને નહીં તો હું મરી જાઉં. તો વાણિયાને તો નિયમ તોડવો ન હતો અને બ્રાહ્મણ મરી જાય તો પણ તેને દુઃખ થતું હતું. કહ્યું કે કાલે આપીશ તમને દક્ષિણા, તમે કાલે આવજો. ભૂદેવ તો જતા રહ્યા અને બીજા દિવસે આવ્યા. તો વાણિયો કહે કે હવે આજે નહીં, હવે કાલે આવજો, કાલે પાકો હું તમને દક્ષિણા આપી દઈશ. ત્યારે બ્રાહ્મણ કહે કે જોજે હો, જો તું મને દક્ષિણા નહીં આપ તો હું તારા ઘરે જ મરી જઈશ. હવે વાણિયો મૂંઝાણો કે હવે કરવું શું? નિયમ મારે તોડવો નથી તો હવે મારે શું કરવું? તેની ઘરવાળી હતી, તેને કહ્યું કે હું મરી જાઉં એવું નાટક કરવાનું છે. તું મારા પર કપડું ઓઢાડી દે અને કહી દે કે મારો ઘરવાળો મરી ગયો છે. બ્રાહ્મણ દક્ષિણા લીધા વિના જતા રહેશે. દીકરાઓ અને બધાને સમજાવી દીધું કે કોઈ પણ ભોગે મારો નિયમ ન તૂટવો જોઈએ. બધાએ નાટક કર્યું. પત્ની કહે કે મારો પતિ ગુજરી ગયો અને દીકરાઓ કહે કે અમારા પિતાજી ગુજરી ગયા. અને ત્યાં ભૂદેવ આવ્યા અને કહ્યું કે લે, યજમાન ગુજરી ગયા, મારે તો દક્ષિણા લેવાની બાકી હતી. તો બધા કહે કે તમારે એની સાથે જે વહીવટ હતો તે તે વહીવટ હવે પૂરો થઈ ગયો, અમે તમને દક્ષિણા ન આપી શકીએ.
તો બ્રાહ્મણ કહે કે ભલે હું તો જતો રહું, પણ મેં તમારું અન્ન ખાધું છે એટલે જ્યાં સુધી અગ્નિ સંસ્કાર ન થઈ જાય ત્યાં સુધી હું અહીંથી જઈશ નહીં. અહીંથી જાય એ બીજો. અને ભૂદેવ તો રોકાઈ ગયા કે અન્ન ખાધું છે એટલે અગ્નિ સંસ્કાર કરીને જ જઈશ. છોકરાઓ મૂંઝાણા કે હવે કરવું શું? અને છેલ્લે અગ્નિ સંસ્કાર કરવા સુધી બધા પહોંચી ગયા અને કહે કે ભૂદેવ હવે તમે જાઓ, અમે અગ્નિ સંસ્કાર કરી દેશું. ત્યારે બ્રાહ્મણ કહે કે ના ના, તમે અગ્નિ સંસ્કાર આપી દો, આના ફૂલ તો મારે હરિદ્વાર પધરાવા જવા છે, હું આના ફૂલ લઈને જ જઈશ. હવે બધા ફસાણા. ભૂદેવ એક સાઈડમાં હતા ત્યારે છોકરાઓએ વાણિયાના કાનમાં જઈને કહ્યું કે હવે શું કરવું? તો વાણિયો કહે કે સળગાવી દો, બાકી નિયમ ન તૂટવો જોઈએ. અગ્નિ સંસ્કાર કરી દીધા અને જ્યારે અડધું શરીર બળી ગયું ત્યારે જે બ્રાહ્મણના રૂપમાં ભગવાન આવ્યા હતા તે ભગવાન પ્રગટ થયા અને કહ્યું કે ધન્ય છે તને, તું મરી જવા માટે તૈયાર છો પણ નિયમ ન તૂટવો જોઈએ. જો આવો ખોટો નિયમ વાણિયો લે અને તેના માટે પણ જો ભગવાન આવતા હોય તો તમે જીવનમાં એક સાચો નિયમ લો તો ભગવાન જરૂર આવશે. એકાદો નિયમ પકડી લ્યો અને એક નિયમ ઉપર પરમાત્માને રાજી થઈ જવું પડશે. Thank you for watching.